નવસારીની હેમાલી ઈંગ્લીશ મીડીયમ સ્કુલ જાગૃતિ અંગેના એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. હાલમાં સમગ્ર દેશમાં આવનારી 2024ની ચૂંટણીઓનો દોર શરૂ થયો છે, ત્યારે તમામ રાજકીય પક્ષો, વહીવટી તંત્ર, ચૂંટણી પંચ અને ઘણી સામાજિક સંસ્થાઓ દ્વારા ચૂંટણીમાં કરવામાં આવતા મતદાન અંગે જનજાગૃતિ લાવવા માટેના પ્રયાસો કરવામાં આવે છે. ત્યારે નવસારીના કબીલપોર ખાતે આવેલી હેમાલી ઈંગ્લીશ મીડીયમ સ્કુલ દ્વારા પણ મતદારોમાં મતદાન અંગેની જનજાગૃતિ આવે તેવા હેતુથી એક સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળાના તમામ વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો અને શાળાના શિક્ષકો દ્વારા આપવામાં આવેલી તાલીમના આધારે શાળાના બાળકોએ શાળાના ગ્રાઉન્ડ પર ઊભા રહીને ઇલેક્શન 2024નું ચિત્ર રજૂ કર્યું હતું, જેને ડ્રોન મારફતે કેમેરામાં કંડારવાની કોશિશ કરાઈ હતી. ત્યારે નાનપણથી જ બાળકોમાં અને મતદારોમાં પોતાના મતની કિંમત અને મતદાન અંગેની જાગૃતિ આવે તેવા પ્રયાસો કરનાર હેમાલી ઈંગ્લીશ મીડીયમ સ્કૂલને અભિનંદન આપવા પડે.
Good afternoon everyone. आज हमारे हिमाली इंग्लिश प्राइमरी स्कूल और मॉडर्न इंग्लिश सेकेंडरी स्कूल में मतदान जन जागृति कार्यक्रम आयोजित किया गया था, जिसमें बच्चों ने उत्साहपूर्वक भाग लिया और उस कार्यक्रम को अच्छे से संपूर्ण भी किया है।